વલસાડ રેલવેમાં વિવિધ દારૂના કેસોમાં પકડાયેલ ચોવીસ લાખ ચોસઠ હજાર આઠસો એકવીસ કિંમતનો દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવી દેવાયું. વલસાડ જિલ્લાના રેલવે પોલીસ દ્વારા વિવિધ પ્રોહિબિશન ગુનામાં કબજે લેવાયેલા દારૂના જથ્થાનો નાશ ભિલાડ ચેકપોસ્ટ વેરહાઉસ ખાતે મામલતદાર અને રેલવે ડીવાયએસપીની હાજરીમાં કરવામાં આવ્યો હતો. વાપી અને વલસાડ રેલવે પોલીસ મથકોમાં વિવિધ પ્રોહિબિશન ગુનામાં પકડાયેલ અને પોલીસે જપ્ત કરેલ કુલ ચોવીસ લાખ ચોસઠ હજાર આઠસો એકવીસ રૂપિયાની કિંમતના દારૂનો નાશ આજે ભિલાડ વેરહાઉસ ખાતે દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. આજે વહેલી સવારથી ભિલાડ ચેકપોસ્ટ ખાતે વેરહાઉસની બાજુમાં આવેલા ખુલ્લી જગ્યામાં વાપી રેલવે પોલીસ મથક એક હજાર એકસો ઓગણીસ કેસોમાં તારીખ એક આઠ બે હજાર ચોવીસથી પચીસ બે બે હજાર પચીસ સુધીમાં ઝપડાયેલા દારૂની કુલ અઢાર હજાર તેતાલીસ નંગ બોટલ તેમજ વલસાડ રેલવે પોલીસ મથકમાં ચારસો બાણું કેસમાં જપ્ત કરવામાં આવેલ નંગ ચૌદ હજાર આઠસો પંચાવન બોટલ દારૂનો આજે મામલતદાર કલ્પનાબેન પટેલ તેમજ રેલવેના સુરત ડિવિઝનના ડીવાયએસપી ડી એસ ગોર તેમજ વાપી રેલવે જીઆરપીએફના પીઆઈ વી એમ આહિર અને વલસાડના પીઆઈ એમ બી વસવા સહિત રેલવે પોલીસનો કાફલો સ્થળ ઉપર હાજર રહ્યો હતો અને સમગ્ર કેસોમાં જપ્ત કરવામાં આવેલ વાપી, વલસાડ બંને રેલવે પોલીસ સ્ટેશન મળી કુલ ચોવીસ લાખ ચોસઠ હજાર આઠસો એકવીસ રૂપિયાના દારૂનો જપ્તનો નાશ કરવામાં આવ્યો હતો. વહેલી સવારથી જ ભિલાડ ચેકપોસ્ટ ખાતે પોલીસ બંદોબસ્ત વચ્ચે સમગ્ર દારૂનો જપ્તાનો નાશ કરવામાં આવ્યો હતો. Sheetal Patel, news horse, Vapi.
અનિપભાઈ, એને કહીને અહીંયા પાછળથી મરવાયું.
હા, એ ભાઈ.